નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. ઓએનજીસી મહેસાણા ખાતે 134મી આંબેડકર જયંતિની ઉજવણી કરવામાં આવી. ઓએનજીસી ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહેસાણા કેડીએમ ભવન કેમ્પસમાં આવેલ ડૉક્ટર આંબેડકરના સ્ટેચ્યુને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઓએનજીસી મહેસાણા ખાતે ડૉક્ટર આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી, જેમાં ઓએનજીસી મહેસાણા ED asset manager, CWC chairman, secretary સહિત અધિકારીઓ, કર્મચારીઓએ કેડીએમ ભવન કેમ્પસમાં આવેલી ડૉક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ઉજવણી કરી હતી. તો આ પ્રસંગે ઈડી એસેટ મેનેજરે કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને સંબોધન કર્યું હતું. મહેસાણા પાલાવાસણા ખાતે આવેલ ઓએનજીસી કેડીએમ ભવન પ્રાંગણમાં ડૉક્ટર આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી ભવ્ય કરાઈ હતી. કેડીએમ ભવન પ્રાંગણ સ્થિત ડૉક્ટર આંબેડકરની પ્રતિમાને ઓએનજીસીના ED asset manager Sunil Kumar, All India SC ST Employees Welfare એસોસિએશનના અધ્યક્ષ વિપિનકુમાર ભારતીય, સેક્રેટરી સુનિલ મીના સહિત અધિકારીઓ, કર્મચારીઓએ પુષ્પાંજલિ કરીને ઉજવણી કરી હતી. પુષ્પાંજલિ સાથે સાથે વેશભૂષા કાર્યક્રમમાં નાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો આ પ્રસંગે એસેટ મેનેજર સુનિલ કુમાર, વિપિન ભારતીય સહિત અધિકારીઓએ ઉપસ્થિત લોકોને સંબોધન પણ કર્યું હતું. આ પ્રસંગેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.